અસલામુ અલૈકુમ. દરેકને ગુડ મોર્નિંગ. કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં ને? જનાબ બાબુભાઈ સોપારીવાલા girls primary school, ધોરણ બે ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ દસ બે હજાર વીસ, વાર સોમવાર. આપણો વિષય છે અંગ્રેજી. અંગ્રેજીમાં આપણે પુનરાવર્તન કરીએ છીએ, બરાબર ને? આપણે અગાઉના તાસોમાં લેસન નંબર વન અને લેસન નંબર ટુ, આ બંને લેસનોમાં આવતી દરેક વસ્તુનું પુનરાવર્તન કરી ગયા. હવે આજે આપણે લેસન નંબર થ્રીમાં આવતા વાહનોના નામનું પુનરાવર્તન કરીશું. તો આપણી સૂચના છે, વાહનોના નામને યોગ્ય સ્પેલિંગ સાથે જોડો. વાહનોના નામને યોગ્ય સ્પેલિંગ સાથે જોડો, એટલે કે આપણને વાહનોના નામ આપ્યા હશે અને સામે તેના નામની સ્પેલિંગ આપી હશે, ઉલટ સુલટ આપી હશે, તો આપણે યોગ્ય રીતે જોડકા જોડીને સાચા નામની સ્પેલિંગ બનાવવાની છે. ચલો, તો હવે આપણે આગળ જોઈએ. ઉપર લખ્યું છે અ વિભાગ. હવે અ વિભાગમાં કયા કયા નામો છે તેનું આપણે પહેલાં વાંચન કરીશું. નંબર એક, ખટારો. નંબર એક, ખટારો. નંબર બે, જીપ. નંબર ત્રણ, વાન. નંબર ચાર, ઘોડા ગાડી. અ વિભાગમાં આપણને આ ચાર નામો આપ્યા છે. હવે આપણે સામેનો બ વિભાગ જોઈએ. એમાં પણ આપણે પહેલાં વાંચન કરી લઈશું. બ વિભાગ, સૌથી પહેલાં લખ્યું છે T O N G A, tonga. એના પછી T R U C K, truck. એના પછી J double E P, jeep. અને છેલ્લે વી એ એન, વેન.
આ ચાર સ્પેલિંગો આપણને અહીંયા આપી છે. આપણને અહીંયા ચાર નામ આપ્યા છે અને એ નામની સાચી સ્પેલિંગ અહીંયા આપણને ઉલટ સુલટ આપી છે. તો આપણે શું કરવાનું? અહીંયાથી નામ જોવાનું, એની સાચી સ્પેલિંગ એટલે કે યોગ્ય સ્પેલિંગ આપણે અહીંયાથી શોધવાની અને ત્યારબાદ બંનેને જોડવાનું. હવે અહીંયા સૌથી પહેલાં એક નંબર પર છે ખટારો. ખટારાને અંગ્રેજીમાં શું કહેવાય? ટ્રક કહેવાય. શું કહેવાય? ટ્રક. તો અહીંયા ટ્રક ક્યાં લખ્યું છે? આમાંથી આ રહ્યું, આ ટ્રક અહીંયા લખ્યું છે, બરાબર? તો આપણે શું કરીશું? આ બંનેને આપણે જોડીશું. તો કઈ રીતે જોડીશું? તો આપણે એક લીટી વડે બંનેને જોડીશું. ખટારો એટલે ટ્રક. આપણે ફરીથી એક વખત સ્પેલિંગ જોઈ જઈએ. T R U C K truck. Truck એટલે ખટારો. ચાલો, હવે બીજું છે જીપ, બરાબર? જીપને અંગ્રેજીમાં શું કહેવાય? જીપ કહેવાય. અહીંયા સ્પેલિંગ ક્યાં આપી છે? આ રહી, J double E P jeep. તો હવે આપણે શું કરીશું? આ બંનેને જોડીશું. તો કઈ રીતે જોડીશું? આ રીતે લીટીની મદદથી જોડી દઈશું, બરાબર? આ થયા આપણા જોડકા. J double E P jeep, jeep એટલે જીપ. વાન, વાનને અંગ્રેજીમાં શું કહેવાય? વેન કહેવાય. વેનની સ્પેલિંગ ક્યાં છે? છેલ્લે, વી એ એન વેન. તો હવે આપણે આ બંને નામને એકસાથે જોડવાના. જોડાઈ ગયા. ચાલો, હવે છેલ્લું ઘોડાગાડી. ઘોડાગાડીને અંગ્રેજીમાં શું કહેવાય? ટોંગા કહેવાય. T O N G A tonga. તો હવે આપણે ઘોડાગાડી અને ટોંગા એ બંનેને લાંબી લીટી વડે જોડીશું. તો કઈ રીતે જોડ્યું? આ રીતે આપણે લીટી વડે આ બંનેને જોડી દીધું. ફરીથી એક વખત જોઈએ. T O N G A tonga. Tonga એટલે ઘોડાગાડી. આ જોડકામાં સમજ પડી દરેકને? ચાલો, હવે આપણે ફરીથી એક બીજો જોડકો જોઈએ. અવિભાગ. હવે આપણે એના નામ વાંચીએ. મોટર, નંબર બે સ્કૂટર, નંબર ત્રણ રિક્ષા, નંબર ચાર આગગાડી. આ થયા આપણા અ વિભાગના ચાર નામ. હવે આપણે બ વિભાગ જોઈશું. બ વિભાગ. સૌથી પહેલાં સ્પેલિંગ આવી R I C K S H A W, રિક્ષો.
બીજી spelling T R A I N train. ત્રીજી spelling C A R car ને ચોથી spelling S C double O T E R scooter. આ થયા આપણા અ વિભાગના ચાર નામ, આ થયા બ વિભાગની ચાર સ્પેલિંગ. હવે આપણે શું કરવાનું છે? અહીંયા પણ યોગ્ય નામ સાથે જોડવાની છે. હવે કઈ રીતે સ્પેલિંગ જોડવાની? તો આપણે સૌથી પહેલાં મોટર લઈએ. મોટરને અંગ્રેજીમાં શું કહેવાય? કાર કહેવાય. તો કાર ક્યાં લખ્યું છે? આ રહ્યું, ત્રીજા નંબર પર આપણને સ્પેલિંગ કારની આપી જ છે. તો શું કરીશું આપણે? એક લીટીની મદદથી આ બંને શબ્દને જોડી દઈશું. ચલો, આપણે મોટર અને કાર એ બંને શબ્દને જોડી દીધા. હવે એક વખત વાંચન કરી લઈએ. C A R car, car એટલે મોટર. ચાલો, બીજો છે સ્કૂટર. સ્કૂટરની અહીંયા સ્પેલિંગ ક્યાં આપી છે આપણને? શોધો દરેક જણ. શોધ્યું? મળ્યું તમને? સ્કૂટર ક્યાં લખ્યું છે? મળી ગઈ ને સ્પેલિંગ? ચાલો, અહીંયા છેલ્લે સ્પેલિંગ લખી છે અને આપણે હવે એને જોડીશું. હવે વાંચન કરીએ. S C double O T E R scooter. Scooter એટલે સ્કૂટર. હવે છે રિક્ષા. રિક્ષાની સ્પેલિંગ ક્યાં છે? આ બંનેમાંથી રિક્ષાની સ્પેલિંગ કઈ? આ બંને તો જોડાઈ ગયા હવે, એટલે આ બંનેમાંથી આપણે રિક્ષાની સ્પેલિંગ શોધીએ. કઈ છે? આ પહેલા નંબરની R I C K S H A W. આ સ્પેલિંગ રિક્ષાની છે, એટલે આપણે બંનેને જોડી દઈશું. રિક્ષો, રિક્ષો એટલે રિક્ષા. ચાલો, હવે છેલ્લે છે આગગાડી. તો આગગાડીને અંગ્રેજીમાં શું કહેવાય? ટ્રેન કહેવાય. અને એની સ્પેલિંગ ક્યાં છે? આ રહી. એટલે આપણે આ બંનેને જોડી દઈશું. આગગાડી એટલે train. T R A I N train, train એટલે આગગાડી. સમજ પડી દરેકને? હવે આપણે હવે આપણે ફરીથી એક ત્રીજો જોડકો જોઈએ. ચાલો, પહેલાં અ વિભાગ, એના આપણે નામ વાંચીએ. વિમાન. બીજો નામ છે વહાણ. ત્રણ નંબર સાયકલ. ચાર નંબર હોડી. આ થયા અ વિભાગના ચાર નામ. હવે બ વિભાગ વાંચીએ. ચાલો, સ્પેલિંગ પહેલી છે B O A T boat, A I R P L A N E airplane.
S H I P ship. B I C Y C L E bicycle. આ થયા આપણા અ વિભાગના ચાર નામ અને આ થઈ આપણે બ વિભાગની ચાર સ્પેલિંગ. હવે આપણે આમાંથી સાચી સ્પેલિંગ શોધીને જોડકા જોડીશું. સૌથી પહેલાં છે વિમાન. વિમાનને અંગ્રેજીમાં શું કહેવાય? એરપ્લેન કહેવાય. એની સ્પેલિંગ અહીંયાથી શોધો, ક્યાં છે? આ બીજા નંબરની સ્પેલિંગ. તો હવે આપણે લીટીની મદદથી જોડકું જોડી દઈશું. વિમાન એટલે airplane. A I R P L A N E airplane એટલે વિમાન. ચલો, હવે બીજું છે વહાણ. વહાણને અંગ્રેજીમાં કહેવાય ship. S H I P ship. Ship એટલે વહાણ. એટલે આપણે આ બંને શબ્દને જોડી દેવાના. વહાણ અને શીપ બંનેને આપણે જોડી દીધું. હવે ત્રીજું સાયકલ. સાયકલને અંગ્રેજીમાં શું કહેવાય? બાઇસિકલ કહેવાય, બરાબર? તો સાયકલ અને બાઇસિકલ એ બંને સ્પેલિંગને આપણે જોડી દઈશું. ચલો, હવે આપણે વાંચીએ. B I C Y C L E bicycle. Bicycle એટલે સાયકલ. સમજ પડે સમજ પડે છે ને દરેકને? હવે છેલ્લું નામ હોડી. હોડીને અંગ્રેજીમાં શું કહેવાય? બોટ કહેવાય. અને એની સ્પેલિંગ અહીંયા આપી જ છે, તો એટલે આપણે બંનેને જોડી દઈશું. હવે સ્પેલિંગ વાંચીએ. B O A T boat. Boat એટલે હોડી. સમજ પડી દરેકને? તો આજે આપણે આ ત્રણ જોડકા શીખ્યા. કેટલા જોડકા શીખ્યા? ત્રણ જોડકા, બરાબર? તો આ ત્રણે ત્રણ જોડકા તમારે તમારી અંગ્રેજીની નોટમાં લખવાના રહેશે. સૌથી પહેલાં નવા પાના પર આજની તારીખ વાર લખજો, ત્યાર પછી ઉપર હાસ્યમાં પુનરાવર્તન લખજો અને ત્યારબાદ અગાઉ મેં જો સૂચના વાંચીને તમને સમજાવી છે એ સૂચના લખજો અને ત્યારબાદ આ ત્રણે ત્રણ જોડકા નોટમાં સારા અક્ષરે તમારે લખવાના રહેશે. એક જો તમારે આ ત્રણે ત્રણ જોડકા નોટમાં બે વખત લખવાના છે અને સાથે સ્પેલિંગનું પણ વાંચન કરજો અને સ્પેલિંગ મોઢે કરજો. આપણી આવતા સોમવારથી પરીક્ષા છે, એટલે પરીક્ષાલક્ષી પુનરાવર્તન કરતા રહેજો, વાંચન કરતા રહેજો અને પરીક્ષા ખૂબ સારી રીતે આપજો. Thank you. Allah Hafiz. હવે આપણે આવતા તાસમાં મળીશું.